Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે બાળમિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 1ની અંદર આપણી નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક મિત્રો આપવામાં આવેલી છે, જેની અંદર તમારી પ્રવૃત્તિ 1થી 10નું આપણે સંપૂર્ણ સોલ્યુશન બનાવીને વિડીયો અલગથી બનાવેલો છે. જોવાનું બાકી તો પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. આજે આપણે પ્રવૃત્તિ નંબર 11થી 20નું સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છીએ. ખાસ તમને મિત્રો અહીંયા સમજૂતી મળે એના માટે ખાસ વાલીઓએ પણ આ વિડીયો જુઓ, જેથી કરી તમારા બાળકને તમે સારી રીતે મિત્રો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર બતાવી શકો કે કેવી રીતે ભરવાની છે. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરી દેજો, જેથી કરી ધોરણ 1નું કોઈપણ વિડીયો હોય તે અમે તમારા સુધી મોકલી શકીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે 11મો પ્રવૃત્તિ છે મને ઓળખો, તો અહીંયા તમારે મોટા કાગળમાં આપેલા મૂળાક્ષરોમાં છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓ ફાડીને કાપી લગાવવાને મિત્રો છે. ખાસ તમે અહીંયા ન છે, બીજો મ છે, તો ન મ, તો અહીંયા તમે કાગળના ટુકડા આવી રીતે ફાડી અને તમે મેગેઝિનના ટુકડા હોય તો તે પણ લગાવી શકો છો, કલર પણ પૂરી શકો છો. બીજું છે ગ મ, તો અહીંયા પણ તમારે આવી રીતે મિત્રો કલર અલગ અલગ કલરના ટુકડા કરી કાપી અને પ્રોજેક્ટ પ્રવૃત્તિ કરી શકો છો. બીજું છે 12મો પ્રવૃત્તિ છે મારો અંગૂઠો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને શાહી અને અંગૂઠા વડે બનેલા ચિત્રો જોઈ તે મુજબ નીચેની જગ્યામાં અંગૂઠા વડે અન્ય વિવિધ ચિત્રો બનાવી તેને સમજ આપવાની છે. તમારે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે ચિત્ર આપેલું છે એના જેવું બીજું ચિત્ર પણ તમે મિત્રો શાહી જે આપણે શાહી હોય છે, બરાબર, એને તમારે અંગૂઠો અને શાહીનો અંગૂઠાને શાહીથી પલાળી અને અંગૂઠો મૂકી અને પછી તમે અલગ અલગ આ ચિત્ર છે એના જેવું બીજું ચિત્ર અહીંયા તમારે દોરવાનું છે, બરાબર, એ પણ પ્રવૃત્તિ કરવાની છે. જો અહીંયા તમે ઘુવડ બનાવેલું જુઓ છો તો આવું ઘુવડ જેવું બીજું પક્ષી પણ તમે બનાવી શકો છો. પછી પોપટ છે, તો આ પોપટ જેવો તમારે પણ શાહીનો અંગૂઠો કરી અને અહીંયા બીજી મિત્રો તમારે છે એ ચિત્ર બનાવવાનું છે. અહીંયા મોરનું ચિત્ર આપેલું છે, તમે જોશો ઢેલનું છે, બરાબર. તો એવી રીતે અહીંયા પણ તમારે બનાવવાનું છે. કોઈ પણ તમને યોગ્ય લાગે એવા ચિત્ર તમે સહીના અંગૂઠો પલાળીને દોરી શકો છો. 13મી પ્રવૃત્તિ છે મને સાંભળો. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા હાથમાં જે સ્માર્ટફોન છે એની મદદથી તમારે જે યુટ્યુબ ચેનલ યુટ્યુબ છે, બરાબર, તમે યુટ્યુબમાં વિડીયો જોઈ રહ્યા છો તો યુટ્યુબમાં જવાનું છે, તેમાં સર્ચ બારમાં જવાનું છે અને અહીંયા તમે વાઘ છે તો વાઘનો અવાજ એવો લખશો, બરાબર, વાઘનો અવાજ, તો એ તમે લખશો તો અહીંયા તમારે તરત જ તમને વાઘનો અવાજ યુટ્યુબમાં જોવામાં જે વાઘનો અવાજ છે એ તમને સાંભળવા મળશે. તો અહીંયા તમારે વાઘનો અવાજ સાંભળવાનો છે અને સાંભળ્યા પછી તમારે અહીંયા રાઈટ પણ કરી દેવાનું છે. પછી એવી રીતે યુટ્યુબમાં પાછો મોરનો અવાજ, લખવાનું છે અને તમને મોરનો અવાજ સાંભળવાનો છે. પછી એવી રીતે ગાયનો અવાજ તમે લખશો તો તમને ગાયનો અવાજ પણ સાંભળવા મળશે. તેવી રીતે અહીંયા બકરી છે, તો બકરીનો મિત્રો અવાજ સાંભળવા માટે તમારે યુટ્યુબમાં બકરીનો અવાજ લખશો તો તમને બકરીનો અવાજ સાંભળવા મળશે. સિંહનો અવાજ લખશો તો સિંહનો અવાજ સાંભળવા મળશે અને તમારે અવાજ સાંભળવાના છે. અહીંયા પોપટનો અવાજ લખશો તો પોપટનો અવાજ સાંભળવા મળશે. એ રીતે બિલાડી, કુકડો અને ગધેડાનો મિત્રો અવાજો અલગ અલગ તમારે યુટ્યુબ ચેનલમાં લખવાનું છે અને તમારે અહીંયા અવાજ સાંભળવાના છે. અને એવો જ અવાજ તમારે પણ મિત્રો કાઢીને એકવાર ટ્રાય કરવાનો છે કે તમે એ અવાજ કાઢી શકો છો કે નહીં. પછી 14મી પ્રવૃત્તિ છે આકાર બનાવો. અહીંયા મિત્રો આપેલો અડધા આકારને પૂરો કરી તેમાં છાપા, મેગેઝિન કે રંગીન કાગળના ટુકડાઓ ફાડી કે કાપી લગાવવાની સમજ આપો. હવે તમારે મિત્રો તમારે ઘરે પેપર આવતું હશે, છાપું આવતું હશે અથવા કોઈ મેગેઝિન હોય તો એ આ ડિઝાઇનનો ત્રિકોણ આકારનો મિત્રો અહીંયા તમારે એને કાપવાનો છે, બરાબર, મેગેઝિનને, અને પછી અહીંયા ગુંદરથી લગાવવાનો છે. તેવી રીતે અહીંયા પણ કટિંગ કામ કરવાનું છે આવી રીતે પેપરથી, અને પછી અહીંયા પણ તમારે લગાવવાનું છે. અહીંયા અર્ધવર્તુળ મિત્રો તમારે કટિંગ કરવાનું છે, બરાબર, અને પછી તમારે અહીંયા મેગેઝિન લગાવી દેવાનું છે. અહીંયા ત્રિકોણ છે તો એ પણ તમારે આવી રીતે ફાડી, બરાબર, તમારું મેગેઝિન છે એ ફાડી અને બનાવવાનું છે. અને આ બાજુ આખું ચિત્ર પૂર્ણ પણ કરવાનું છે, બરાબર. આવી રીતે આખું ચિત્ર પૂર્ણ થશે. તો ખાસ તમારે આવી રીતે આખું મેગેઝિન છે એ ફાડી અને બનાવવાનું છે. જો અહીંયા ષષ્ટકોણ બને છે, અહીંયા અર્ધવર્તુળ છે, આ બાજુ તમે બનાવશો તો આખું વર્તુળ પૂરું થશે, બરાબર. અહીંયા ત્રિકોણ બની જશે, અલગ અલગ આકારો છે એ ઊભા થશે, બરાબર. અહીંયા ચોરસ બની જશે, બરાબર, અહીંયા આવી રીતે બની જશે. તો વિદ્યાર્થી મિત્રો આ પણ ખાસ તમારે મેગેઝિન વડે પૂર્ણ કરવાની છે. 15મું છે મારું બ્રશ. ચિત્રમાં આપેલી ક્રિયાઓમાં વિવિધ બ્રશનો ઉપયોગ થયેલો જોવા મળે છે. આવા ચિત્રમાં કઈ ક્રિયા માટે કેવા પ્રકારનો બ્રશ ઉપયોગમાં લેવાય છે તેની સમજ મેળવી વિદ્યાર્થીઓ તે ચિત્રને બંધબેસતું બ્રશનું ચિત્ર દોરે તેની માહિતી આપવાની છે. તો અહીંયા મિત્રો એક પ્રિન્ટિંગ કામ કરી રહ્યો છે છોકરો, તો એના હાથમાં જે પીંછી છે, બરાબર, એ પીંછીનું ચિત્ર તમારે અહીંયા બાળકે દોરવાનું રહેશે, બરાબર. જે એના હાથમાં પીંછી છે, બરાબર, એનું ચિત્ર અહીંયા બાળક પાસે દોરાવાનું છે. પછી અહીંયા બ્રશ કરી રહ્યો છે તો તમારે બાળક પાસે અહીંયા બ્રશનું ચિત્ર છે તો બ્રશનું ચિત્ર અહીંયા દોરાવાનું છે. દાઢી કરી રહ્યો છે તો એના હાથમાં જે કૂચડો છે, બરાબર, તો એ અહીંયા દોરાવાનો રહેશે. પછી અહીંયા છોકરી જે છે એ પોતું કરી રહી છે તો પોતાનું ચિત્ર છે અહીંયા દોરાવાનું છે. તો અલગ અલગ પ્રકારના જે બ્રશ છે એ પણ આપણે દોરાવાના રહેશે બાળક પાસે. જેવું આવડે એવું બાળક પાસે દોરાવાનું છે, તમારે ટ્રાય કરાવવાનો છે, કારણ કે એની કૌશલ્ય શક્તિ વધારે વધારે કેળવાય, વિકસે એના માટે તમારે ખાલી એને માર્ગદર્શન આપવાનું છે, પણ દોરવા તો એને જ આપવાનું છે. જેવું દોરે એવું એવું એને આત્મવિશ્વાસ અંદરથી જગાડવાનો છે કે તો તને જેવું આવડે તેવું તું દોર અહીંયા, બરાબર? એ બાળક દોરીને તમને બતાવશે અને જેવું દોરે આવું આપણે એને પ્રોત્સાહન આપવાનું છે. સરસ બચ્ચા, બહુ સારું તે આ ચિત્ર દોર્યું છે. તો પ્રોત્સાહન આપશો તો એ બીજું ચિત્ર સારી રીતે પૂર્ણ કરી શકશે. તો એ પણ ખાસ જોવું રહ્યું. 16મો છે મિત્રો પ્રવૃત્તિ જુઓ અને જોડો. હવે અહીંયા તમે જુઓ, અંગ્રેજી આલ્ફાબેટ ઓળખી તેના ટપકાઓની જોડી મૂળાક્ષર બનાવી તેના જેવા મૂળાક્ષર સાથે જોડે તેવી સમજ આપી. આમાં બીજા અન્ય મૂળાક્ષરોનો પણ મહાવરો કરાવવાનો છે. તો અહીંયા તમે જોશો, બરાબર, અલગ અલગ તમને alphabet A B C D E F, બરાબર, સુધી આપેલા છે. પરંતુ અહીંયા આ બાજુ તમે જોશો તો અહીંયા અલગ અલગ ડેશ ડેશ આપેલા છે, સી છે, આડાવડા છે. તો આપણે એને જોડકા જોડવાના છે. પહેલાં તો બાળક પાસે આ ઘૂંટાવી દેવાના છે, A C A B F D અને ઈ. પછી બાળકને કહેવાનું છે કે ભાઈ ચાલો ઈ છે તો કઈ ઈ છે, તો અહીંયા ઈ રહેલો છે, બરાબર. ડી છે તો અહીંયા ડી છે, તો એફ છે તો અહીંયા એફ રહેલો છે. તો આવી રીતે જોડકા બાળક પાસે આપણે જોડાવાના છે. અહીંયા સી છે, અહીંયા બી છે, અહીંયા એ છે. તો આવી રીતે બાળક પણ જોડશે અને એને એબીસીડીનું જ્ઞાન પણ એ મેળવશે. 17મી છે પ્રવૃત્તિ પેટર્નના. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા લખેલ સંખ્યા મુજબ આગળ વધારતા જઈ એક પેટર્ન બનાવે તેવી સમજ આપો. આવી પેટર્ન આકાર, રંગ અને મૂળાક્ષરોને પણ કરાવી શકાય છે, બરાબર. તો હવે તમારે શું કરવાનું છે? ધારો કે અહીંયા મિત્રો તમે જોશો 5 6 પછી અહીંયા 7 આવે છે, પછી 8 આવશે, બરાબર. પછી પાછું જો તમે આમ જોઈએ તો આ પેટર્નને કેવી ચાલે છે, જો આ કલર પાછો આવ્યો છે, બરાબર ને? તો અહીંયા પાછા 5 આવશે, પાછા 6 આવશે, પાછા 7 આવશે અને 8, પાછો એનો કલર આવ્યો તો 5 6 7 અને 8. તો આવી પેટર્નના બાળક પાસે કરાવડાવવાની છે, બરાબર. ચાલો એવી રીતે તમે જોશો અહીંયા 0 છે, અહીંયા 1 છે, 2, બરાબર, પછી 3, પાછું એનો કલર આવ્યો તો 0 1 2 અને 3. આવી રીતે પણ કરાવી શકાય. બીજી રીતે તમારે કરાવવું હોય તો એ પણ તમારે ક્રમ અનુસાર પણ આપી શકો છો. ધારો કે પેટર્નના 5 6 છે તો બાળકને કહેવાનું છે 6 પછી શું આવે, 7 8 9 10 11 12, એવી રીતે એ બાળક ગણતું શીખશે, બરાબર. તો આવી બંને રીતે તમે અલગ અલગ પેટર્નથી તમે બાળકને સમજૂતી આપી શકો છો, બરાબર. તમે લાઇનસર એકડા પણ લખાવડાવી શકો છો અને કલર મુજબ વિભાજન પણ કરી શકો છો. ધારો કે આટલા સુધી છે, 8 સુધી આવે છે, પાછા એનો કલર અહીંયા ચાલુ થાય છે, બરાબર, પાછા 8 આવશે, પાછો તેનો 5 6 7 8, એવી રીતે પણ પેટર્ન પૂર્ણ કરી શકાય છે. તેવી રીતે અહીંયા પણ કરવાનું છે 0 1 2 3, બરાબર, પાછો 0 1 2 3, બરાબર, પાછું 0 1 2 3. આ પેટર્ન ચાલે છે અને એ બાળક પાસે પણ કરાવડાવવાની રહેશે.
બરાબર? હવે જુઓ તમે અહીંયા જોશો 8 પછી એના અડધા 4, બરાબર? 4ના અડધા 2 આવે, 2ના અડધા તો અહીંયા 0 થઈ જશે. તો એવી રીતે બાળક પાસે 8 4 2 0, 8 4 2 0 આવી રીતે કરવડાવી શકાય. તો એવી રીતે તમે જુઓ અહીંયા 9 6, પાછા અહીંયા અડધા કરીએ તો બરાબર 3 3 માઇનસ કરવાના છે, 3 પછી અહીંયા 0 આવી જાય, તો પાછા અહીંયા આવશે 9 પાછા 6, બરાબર 3 અને 0, પાછા આપણે 9 6 3 અને 0, આવી રીતે પેટર્ન લઈ શકાય છે. ચાલો અહીંયા જોઈએ તો 3માં 7 ઉમેર્યા, એટલે કે 4 ઉમેર્યા તો 7 થયા, પાછા 7માં 4 ઉમેરો, બરાબર? તો એવી રીતે આગળ પેટર્નના યાદ કરતું રહેવાનું છે. સારું કે 7માં 4 ઉમેરીએ તો 11 થાય, 11માં પાછા 7 ઉમેરો, સોરી 4 ઉમેરો તો 15 થયા. તો આવી રીતે આગળ પેટર્ન પૂર્ણ કરવાની છે. અહીંયા તમે 1 2 3 4 5 10 સુધી પણ પેટર્ન ચલાવી શકો છો. કલર મુજબ વિભાજન પણ કરી શકો છો. અહીંયા પણ 3 4 5 એવી રીતે પણ કરી શકો છો. કલર પ્રમાણે વિભાજન પણ કરી અને લખી શકો છો. અહીંયા પણ ક્રમ અનુસાર જો 6 6 પછી 7 8 2 ઉમેર્યા, 8 પછી 2 ઉમેરો, 9 10 પછી 11 12, બરાબર? બાળક પાસે આવી રીતે બાળક વધુમાં વધુ એમાં રસ કેળવે એવું આપણે અહીંયા બાળકને સમજાવવાનું છે કે ભાઈ તમારે છે એ આ પેટર્ન આવી રીતે પૂર્ણ કરવાની છે. 18મો પ્રશ્ન છે, સોરી અહીંયા પ્રવૃત્તિ છે, વ્યવસાયકારોને ઓજારો. હવે વ્યવસાયકારોને ઉપયોગી ઓજારો સાથે જોડી તેનું કાર્ય કહેવા માટેની સમજ આપવાની છે. આવા અન્ય વ્યવસાયકારો અને તેના ઓજારોની માહિતી એકઠી કરવાનું પણ કહેવાનું છે. ધારો કે તમે જોશો અહીંયા પહેલું ચિત્ર ખેડૂતનું છે, તો ખેડૂત શું કરે? તો અહીંયા તમે રોટાવેટર છે, બરાબર, જે પેલી આપણે અલગ અલગ તવી છે, તો એની સાથે તમે ખેડૂતના ચિત્ર સાથે એનું જોડકું બનાવી શકો છો. પછી તમારી બાળકને કહેવાનું છે કે ભાઈ ખેડૂતનો બીજો કયા કયા ઓજારો વાપરે છે, બરાબર? તો બાળક પાસેથી એ આપણે પ્રવૃત્તિ કરાવવાના છે અને બાળક પાસેથી વધુમાં વધુ પ્રશ્નોના જવાબો ઘટાડવાનો પ્રયત્ન પણ કરવાનો છે. પછી ટીચર, તો ટીચર શું કરે? તો અહીંયા તમે જોશો અલગ અલગ પ્રકારના જે મિત્રો અહીંયા મણકા ઘોડી છે, બરાબર, કેલ્સી છે, અલગ અલગ પ્રકારના જે ગણિતના જે સાધનો છે એની સાથે આપણે જોડી શકીએ છીએ. પછી બીજું શું વાપરે છે શિક્ષક, તો એ પણ આપણે પૂછી શકીએ બાળકને. પછી ડૉક્ટર છે તો ડૉક્ટર એમ્બ્યુલન્સ છે, ટેબ્લેટ આપેલી છે, બરાબર, ઇન્જેક્શન છે, થર્મો છે, બરાબર, સ્ટેથોસ્કોપ છે, બરાબર. તો આ પણ આપણે અહીંયા જોડવાનું છે જોડકું. પછી પોલીસનું ચિત્ર છે, તો પોલીસ શું શું કરે છે અહીંયા એને તો જોડકા તો જોડવાના છે કે ભાઈ આ વોકી ટોકી છે, ટોપી છે, દંડો છે, સિસોટી છે, તો એના સિવાય પોલીસ શું શું કાર્ય કરે, બરાબર, એ બાળક પાસે પ્રશ્ન ઘડાવવાનો છે. સુથાર છે તો સુથારના અહીંયા ચિત્ર જોડવાનું છે. પછી આના સિવાય પણ તમે બીજું બાળક પાસે તમે પ્રશ્ન ઘડાવી શકો છો કે તમારા ગામમાં આના સિવાય બીજા કયા કયા વ્યવસાયકારો છે, બરાબર, વાળંદ છે, બરાબર, પછી કુંભાર છે, પછી બરાબર જે કુંભાર હોય, લુહાર છે, અહીંયા સુથાર આવી ગયા છે, બરાબર, વાળંદ છે. તો આવા આવા અલગ અલગ આપણે એના સાથે પ્રશ્નો તરી કરી શકીએ. 19મી છે પ્રવૃત્તિ મારો દિવસ. તો અહીંયા વિદ્યાર્થીઓએ સમજ આપો કે ચિત્રમાં આપેલ વિવિધ ક્રિયાઓ પૈકી તેઓ તે ક્રિયાઓ કયા ક્રમમાં, એટલે કે દિવસથી સાંજ સુધીમાં કયા ક્રમમાં કરે છે તેની યોગ્ય ક્રમ આપવાનું કહેવાનું છે. દૈનિક ક્રિયાઓ કઈ કઈ ક્રિયા કરવી જરૂરી છે તેની પણ માહિતી આપવાની છે. અહીંયા બાળકને ક્રમ અપાવવાનું કહેવાનું છે કે ભાઈ ચાલ પહેલું તું શું કરે છે, તો કે ભાઈ ચાલ ઉઠીને એ બ્રશ કરે, પછી નાહવા જાય છે, બરાબર, 2 નંબર આપવાનો છે, બરાબર, બાથટબમાં આ બાજુ 3 નંબર આપવાનો છે. પછી શું કરે છે, તો લેસન કરતો હોય તો લેસન કરવાનું, લેસન તો નહીં કરે કારણ કે પછી જમશે, બરાબર ને, જમવા બેસશે, જમીને સ્કૂલે જશે, સ્કૂલે જઈને આવીને પાછું શું કરશે, રમશે, પછી લેસન કરશે અને પછી સૂઈ જશે. તો યોગ્ય ક્રમ બાળકને આપવાનું કહેવાનું છે. પછી 20મું છે છુક છુક ગાડી. હવે ફન પેજ પરથી વારના નામ ક્રમમાં આપેલા ચિત્રમાં લગાવે તેની સમજ આપવાની છે. ક્રમમાં વારના નામ કેલેન્ડરમાં આપેલા હોય છે તે વાંચી યાદ રાખવા તેવી માહિતી પણ આપવાની છે. હવે આપણે અહીંયા છુક છુક ગાડી ચલાવવાની છે. ચાલો ફન પેજ ઉપર જઈએ. આ તમારું ફન પેજ છે. અહીંયા વારના નામ આપેલા છે, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ. એ વારના નામ બાળક પાસે કટિંગ કરાવડાવવાના છે અને કટિંગ કરાવ્યા પછી આપણે અહીંયા લાઈન અનુસાર ચોંટાડવાનું છે કે ભાઈ પહેલો રવિવાર આવે, પછી સોમવાર આવે, પછી મંગળવાર આવે, બરાબર. અને બાળક યાદ કરે એવી પ્રવૃત્તિ પણ અહીંયા કરાવવાની છે કે કેવી રીતે બાળક યાદ કરી શકે. અને આ કામ બાળક પાસે જ કરાવવાનું છે, એને કટિંગ પણ કરવા દેવાનું છે અને એને વ્યવસ્થિત કટિંગ કરી અને એને ગુંદર વડે ચોંટાડવા પણ એની જાતે આપવાનું છે, બરાબર. એવી રીતે આપણે રવિવારથી ચાલુ કરી શકીએ છીએ, રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારે પણ અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવાની છે. આશા રાખીએ છીએ તમને આપણો વીડિયો પણ ખૂબ જ ગમ્યો હશે અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.